કઈ જન્મ મરણ એમ ન જાય, એની રેણીએ હાલવું પડે. એ રેણી પાળવાનું કે ને એટલે રેણી આપણે પાળવી પડશે તો જ થાય છે. કારણ કે રેણી એટલે પાળશું તો ગુણ પ્રગટ થાય છે, અને જેના ગુણ રહ્યા ને એના નામ રહ્યા, અને જેના નામ ને રૂપ ગુણ રહ્યા ને એના રૂપે રહ્યા. બધું જ પૂજાણું એને કહેવાય ભગવાન. એને ભગવાન કીધા. જેનું નામે પૂંજાય, જેનું રૂપે પૂંજાય અને જેના ગુણે પૂંજાય. જેની મૂર્તિઓ આપણે પૂંજીએ છીએ એ ભગવાન ત્યારે કહેવાય, કારણ કે એના ગુણગ્રાહી બન્યા હતા, એવા ગુણ એને પ્રગટ કર્યા હતા, એવા ગુણ પ્રગટ કર્યા હતા. એટલે કે છે કે ઉત્તર દિશાથી ગુરુ મારા આવ્યા, આવ્યા કઈ અમરાપુરના વાસી. એવા આર્ય જગત સામૂહિક જોતા નથી. આ માયા મારે એને કાંઈ લેવા દેવા નથી. આ કોથળા અરે એને કાંઈ લેવા દેવા નથી. હે, આ કોથળો 80 વર્ષનો થાય, 100 વર્ષનો થાય, પણ એનું એકે વરસ વધે ભાઈ? હે, એનું એકે વરસ ઘટે ખરું? તમે ગમે એટલા તમે બર્થડે મનાવો, તમારી ઉંમર વધે કે તમારી ઘટે એ તમારે હિસાબ કરવાનો. પણ અંદર જે માયલો બેઠો છે ને સદગુરુ, એ તો કોરો ને કડાક એવો ને એવો છે. કારણ કે એને બાલુડો જોગી કીધો. કેવો કીધો? બાલુડો જોગી. પહેલેથી આવ્યો રમવા એવો ને એવો. હે, આપણે કે ભાઈ ગઢા થઈ ગયા, પણ જીવ થોડો ગઢો છો. લ્યો બનાવો શેરો. હે, થાય ને 80 વર્ષ કે શેરા તો કરી જ દેતા નથી. પણ શેરા દાદા તમને હવે નથી મજા રહેતી તો ભજીયા કરી દો, લઈ લો. તો બીજી માંગ કરી, ગળું નહીં તો તીખું કરી દો. પણ તકલીફ તો આ જ પડે છે ને, કારણ કે આ કોથળાને જોઈ છે ભાઈ. એને કાંઈ જોતું, એને કાંઈ નથી જોતું. કારણ કે એની ઉંમર વધતી નથી, ઘટતી નથી. એને કોઈ ખાવું નથી, પીવું નથી. હે, એને કોઈ વ્યવહાર નથી, કેવલ ને કેવલ નામનો જ આધાર છે. હે, એટલે કે જંત્રીમાં કીધું ને કે જ્ઞાન ધ્યાન સંદ રાગ પોતે નહીં વૈરાગ, પોતે નહીં વૈરાગ. જ્ઞાન ધ્યાન સંદ રાગ
પોતે નહીં વૈરાગ, પોતે નહીં વૈરાગ.
એ ભોજની આયન ભાવે નહીં,
ભોજની આયન ભાવે નહીં,
ભોજની આયન ભાવે નહીં,
ભોજની આયન ભાવે નહીં.
ભજન નો આહાર તમે આમાં જોજો રે, આ જંતરી નો બજાવનાર કોણ છે? તમે
આમાં જોજો રે, જંત્રીનો બજાવનાર કોણ છે?
એ તમે આમાં જોજો રે, આ જંતરી નો બજાવનાર કોણ છે?
તમે આમાં જોજો રે, આ જંત્રીનો બજાવનાર કોણ છે?
આ જે જંત્રી બજાવે છે ને એને કોઈ ખોરાકની જરૂર નથી હો ભાઈ, મફતમાં હાવ કામ કરે છે. હું લેવા ભાઈ એક કોલ દઈને આવ્યા છે કે હે ઈશ્વર, તું મને જઠરાગ્નિની અંદરથી બહાર કાઢીશ ને તો હું હર હંમેશ તારું ભજન કરીશ. એક પળ તારું ભજન કર્યા વગરનું નહીં જવા દઉં. એટલે કીધું જા, તું જીવીશ ત્યાં સુધી હું તારી હારે રહીશ. પણ છતાં આપણે ભૂલી ગયા અને તોય એ રેમ ખાય છે, તોય રેમ ખાય છે. હે, એટલે આમાં શું કે છે કે એવા બાના રે હે પહેરીને જગતમાં ઘણા ફરે રે.
એવા બાના રે પહેરીને જગતમાં ઘણા ફરે.
એ માયાનો ભાવે થોડા રે, એવી સમજણ નહીં રે ગુરુની શાન મારે.
માયાનો ભાવે થોડા રે, એવી સમાધાન નહીં રે ગુરુની શાન મારે.
એ જોઈ લો ઈ પ્રજાપતિના એ ઘોડા રે, એવા યાદે રે હે અનાદે ગુરુ મારા અનુભવી રે.
પ્રજાપતિના ઘોડા રે, એવા આદિ રે અનાદિ ગુરુ મારા અનુભવી રે.
શું કીધું? બાનારે પહેરીને જગતમાં ઘણા ફરે. જો એવો પાવર નહીં રાખવાનો, આપણે જ્ઞાની સહી. જ્ઞાની હોવાનો કોઈને ઘમંડ ન હોવો જોઈએ. જ્ઞાની સહી કે નહીં એ તો એન્ડમાં ખબર પડશે. હું 100 100 વિષયની વેદના જયારે પડશે ને, અને જો સ્મરણ નહીં ભૂલાય તો સમજવાનું યાદી રહી ગઈ છે, તો અનાદિની યાદી રહી ગઈ છે. નહીં તો ભૂલાઈ ગયું ને તો બરબાદી જ આવવાની છે. ઓય માન ઓય બાપ થવાનું છે. હે, એ નો ભૂલાય. એટલે બાનું તો પહેર્યું છે કોનું? ગુરુ મહારાજનું. હે, ધર્મનું બાનું પહેરી અને આપણે જો જગતમાં ફરીએ છીએ અને અનુભવ જો ન જ હોય તો ગુરુના બાળક કહેવાની કોઈ જરૂર નથી. હે, ગુરુના બાળક કહેવરાવાની કોઈ જરૂરત નથી. મહેનત કરવાની છે આપણે બધાને, આપણે બધા એક વાણમાં છે. હે, રાત દિવસ મહેનત કરશું ને ત્યારે ગુરુની યાદી ન આવી હતી. ગુરુ તો હારે જ છે, ગુરુની યાદી નથી રાખવાની. ગુરુ આમાં બેઠો જ છે, હર પણ હર હંમેશ એ આપણી હારે જ છે. જે જરૂર પડે માંગી લો, આપી દેશે તરત. કાંઈ પણ ભૂલારે પડશે ને તો મારા વાલા તરત એ આપણને આપશે, તરત આપશે. એટલે કે છે બાના રે પહેરી આ જગતમાં ઘણા ફરે પણ આમાં અનુભવી થોડા, એવી સમજણ નહીં સદગુરુની શાનમાં. ગુરુ મહારાજે કીધું જોઈ લે આંગળીને ટેરવે બેઠો, જો શાને તું સમજી જા તો સમજી જા. હે, અને તરત કીધું કે જો તારે જોવું હોય તો અહીંયા પડમાં હાજર કર્યો છે, ત્યારે જો સમજાય તો સમજાય, વાણીનો વિષય નથી. હે, જો યાદ રહી ગઈ તો આબાદ છે, ભૂલ ગયા તો બરબાદ છે. હે, સમજ્યા નહીં ગુરુની શાનમાં, પછી ગુરુ ગમે એટલા ડફણા મારે ને એ નો સમજે, કારણ કે એ ધૂળમાં આળોટવાની આદત પડી ગઈ છે, એને ઉકરડા ફફોડવાની આદત પડી ગઈ છે. એટલે કીધું એ તો જોઈ લો હવે પ્રજાપતિના ઘોડા, એ નો સુધરે કોઈ, ન સુધરે કોઈ. ગુરુ મહારાજે એને મૂકી દે કે ભાઈ હવે તારા ભાગ તારી હકત. પણ છતાંય હું તો કહું આપણે કદાચ હવારના ભૂલ્યા હાંજે ઘરે આવીને તો ગુરુ મહારાજ હજી રહેમ કરશે હો, ઈશ્વર હજી આપણા ઉપર રહેમ કરશે. યાદી પાછી લઈ લેવાની, યાદી શરૂ કરી દેવાની, હે, યાદી ચાલુ રાખવાની. એટલે કીધું કે જોઈ લો પ્રજાપતિના ઘોડા, આ તો આદિ રે અનાદિ ગુરુ મારા અનુભવી. હે, આ આંગણીએ આવી ગયા છે. કયા આંગણે આવ્યા? આ હૃદય કમળની અંદર આપણે ગુરુ મહારાજે આપણને, ગુરુ મહારાજને, સદગુરુને પધરાવ્યા છે. એ ક્યારેય નહીં જાય. કદાચ આપણે એનું સ્મરણ છોડી દેવું ને તો પણ એ નહીં જાય, કારણ કે એને બાવડી જાલી છે. હે, બાવડી જાલી લીધી છે. રામ ભગવાન જયારે નાવમાં બેઠા ને પછી ગૃહે કીધું એમ જ એને કરવું પડ્યું. હે, ગૃહે જેમ કીધું એને એમ કરવું પડ્યું કે ભગવાન બે હાથ મારી માથે મૂકો નકર પડશો, એક પગે કેટલી ઘણી ઉભા રહ્યો. એ કે આ એમ કર, એમ કરીને આમ જો બોલે સામું જોયું, લક્ષ્મણની સામું જોયું, એ કે શરણ સ્પર્શ કરવા નહોતા દેતા. હું કાસબો બનીને ભગવાનના ક્ષીરસાગરની અંદર આવ્યો અને ત્રણ ઝાપટે તમે મને મારી નાખ્યો, પણ આજ તમે અને સીતાજી બે જોઈ રહ્યા અને આ શરણ ધોઈ લેવાનો એકલો. એ કે ભાઈ જે કરવું એ કરી લે. નાવડીમાં બાવડી ઝાલી, ગૃહ બોલ્યો ગમ ખાય, પગ મને ધોવા જો આજ રઘુરાય. હે, જોવો તમે, આ મહિમા છે, બધો શાસ્ત્રના પુરાવા સાથે વાત છે. એટલે કે છે કે સમજણ નહીં સદગુરુની શાન, શાન સમજી લેવી. શાન ન યાદ હોય તો ગમે ત્યારે ગમે એને પૂછી લેવાની જરૂર છે, કારણ કે હવે આપણે બધા ગુરુ ભાંડડા છે, ગમે એને પૂછાય. જ્યારે આપણે જ્ઞાન નથી લીધું તો કોઈને કહેવાય નહીં, પણ જ્ઞાની થયા પછી તો એકબીજાને પૂછી લઈ કે હકીકત કઈ શાન એવી છે કે આપણેથી છૂટે છે, આમાં કેમ ગોઠવાય છે? હા, પૂછી લેવાનું, એમાં કાંઈ અધૂરું નહીં રાખવાનું, નાના નહીં થઈ જાય ક્યાંય. હું તો બહુ પૂછું રોજ, આખો દી બધા પૂછ પૂછ જ કરું, ગમે ત્યાંથી ભંડોળ ભેગું કરો. જ્ઞાન ગમે ત્યાંથી મળે, ગમે ત્યાંથી મળે. એટલે કે છે કે એવા દેખો રે હે ગગન કેરા ગોખ મારે.
એવા દેખો રે ગગન કેરા ગોખ મારે.
એ એવી અનહદ નોબત વાગે રે, એ એવા ભારતે રમે રે રંગ મોલ મારે. અનહદ નોબત
વાગે રે, એવા ભારતી રમે રે રંગ મોલ મારે.
એ એવા સૌ પર એ બિરાજે રે, હે એવા આદિ રે, હે અનાદિ ગુરુ મારા અનુભવી રે.
બિરાજે એવા આદિ રે અનાદિ ગુરુ મારા અનુભવે.
જો શાન સમજાણી હોય તો તો વાંધો નથી, નકર એની વાહે લીટી અડધી આવી તો આપણને પ્રજાપતિના ઘોડા કીધા છે. અને જો એમાં નામ ન લખાવવું હોય તો ઝીણા અવાજે આગળ વધી જવાનું કે દેખો રે ગગન કેરા ગોખમાં, ત્યાં તો અનહદ નોબત વાગે છે. હદ નહીં, હદ સલેસો ઓલિયા, બેહદ સલેસો પીર, પણ આ તો કે હદ બેહદ દોનો સલે, તાકા નામ ફકીર. ફકીરી લઈ લો, હે, અનહદ નોબત આમાં વાગી જ રહી છે. જરાક ડોક્યું કરીને તો જુઓ, ડોક્યું કરીને તો જુઓ. હે, તે કે ભારતીય આ ભજન ગાયું, તે હું કીધું, એવા ભારતી રમે રંગ મહેલમાં. હે, ઈ તો મારી પાસે નહીં, ઈ તો સૌ પર બિરાજે છે. કેવો? સૌની ઉપર નાચ કરી જ રહ્યો છે, પણ એ કોને વાલો થયો છે કે જેને જેને વાલો થયો અને જેણે જેણે આગળ વધાર્યું છે, એનું જ કામ એને કર્યું છે. જાણ એને આપણે એની ઉપર વિશ્વાસ હોય તો એને આપણે એની ઉપર વિશ્વાસ હોય તો એને 7 વખત આપણી જરૂર છે. એક ડગલું આપણે ભરશું ને પ્રેમથી તો આનંદ રૂપી તો આમ દડા ઘોડે દડીને આવે છે. હે, પણ સત્યમય હાલવું પડશે, સત્યમય હાલવું પડશે. એટલે કીધું સત્યમય કોણ હાલે છે? એવા સાસારે સંતોની માથે, એવા સાસારે એ સંતોની માથે વેરા ભક્તિ કે રામો, એવા ચારે
માથે વીરા ભક્તિ કેરા મોર, એવા હસારે.
એ જીની રખતા જેના નેણા હરખે ને મટી જાય મનડા કેરી દોટ, એવા નિરખતા હે નેણા હરખે ને મટી જાય મનડાની દોટ, એવા નિર્મળ મનથી જોતા જોને નિર્મળ નેનથી હે નિરખતા જોયું એમાં ખોટી મળે નહીં ખોટ, એવા ચારે એ સંતોની માથે વીરા ભક્તિ
કેરા મોર, એવા હસારે.
એ જ નિંદા પરાયે એ ન થારે લાગે ને સમરે શ્રી રણ છોડ, એવી નિંદા પરાયે એ ન થારે લાગે ને સમરે શ્રી રણ છોડ, એ એવા હરિજન હે અલખને પ્યારા જોને, એવા હરિજન હે અલખને પ્યારા જેની માથે ભક્તિ ના મોડ, એવા ચારે હે સંતોની
માથે વીરા ભક્તિ કેરા.
એવા
હાસારે.
એ જ દોષ પોતાના પોતે પ્રગટ કરે અને કરે હાથોની જોડ. એવા દોષ પોતાના આ પોતે પ્રગટ કરે ને કરે હાથોની જોડ. એવો દગો ને પ્રપાસ એ દિલમાં નો રાખે ને, દગો ને પ્રપાસ દિલમાં નો રાખે, ભલે ગુના હોય લાખ કરોડ. એવા હાચારે હે સંતોની
માથે વીરા ભક્તિ કેરા મોર.
એવા
હાસારે.
એ જ ધર્મ હારો ધરવું હોય માથું ત્યારે આવે દોડામ દોડ. એવું ધર્મ હારું એ ધરવું હોય માથું ત્યારે આવે દોડા. ઓર આવાનું રીઝન એ અવનીમાં ઓસાને, આવાનું રીઝન અવનીમાં ઓસાને બીજા લાખ કરોડ. એવા હાચારે.
સંતોની માથે વીરા ભક્તિ કેરા મોર.
એવા હાચા
હારે.
એ જી જુગ જુગ જોડી હે અમાર રાખો છે સાહેબ કાંડુ ના ચોર. એવી જુગ જુગ જોડી અમાર રાખો ને સાહેબ કાંડુ ના ચોર. એવી ભેળે સમાધિ અને ભજન તમારો કીર્તારપુર જે કોડ. એવા હાચારે હે સંતની
માથે વીરા ભક્તિ કેરા મોર.
એવા
હાસારે.
એ જ દાસે જબો કહે, આ રામાની દરગાહમાં ઊભા કરે હાથોની જોડ. એવી દાસે જબો કહે, આ રામાની દરગાહમાં ઊભા કરે હાથોની જોડ. એવા ભવબંધનથી એ છોડાવો ગુરુજી, ભવબંધનથી એ છોડાવો ગુરુજી. એવી તાકઈ ત્રિગુણ તોડ.
એવા હાચા રે.
સંતોની માથે વીરા ભક્તિ કેરા મોલ.
એવા હાચા રે, હે સંતોની માથે વીરા ભગતી કેરા મોલ, એવા હાચા રે સતગુરુ મહારાજ.